Ahmedabad ના પાલડી પોલીસ સ્ટેશનના મહિલા કોન્સ્ટેબલના આત્મહત્યા કેસમાં નવો વળાંક. મહિલા કોન્સ્ટેબલના પ્રેમીએ પણ કરી લીધી આત્મહત્યા. જશુ રાઠોડે પાલડી વિસ્તારની હોટલમાં આત્મહત્યા કરી. અગાઉ Vasna પોલીસે મૃતક મહિલા પોલીસકર્મીના પ્રેમી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. મહિલા પોલીસકર્મી લલિતાબેન પરમારે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું કે પ્રેમી જશવંતના ત્રાસથી કંટાળીને લલિતાબેને આત્મહત્યા કરી હતી. નોકરીએ ન જવા માટે અને કોઈની સાથે વાત ન કરવા માટે પ્રેમી સતત દબાણ કરતો. સુસાઇડ નોટના આધારે પોલીસે મૃતક મહિલા પોલીસકર્મીના પ્રેમી સામે ગુનો નોંધ્યો હતો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, જનુની પ્રેમીના કારણે પ્રેમિકાએ આત્મહત્યા કરી હતી, હવે આ કેસમાં શું અપડેટ મળી રહી છે?
થોડા દિવસ પહેલા આપઘાતનો કિસ્સો સામે આવ્યો હતો અને એ પછી જે મહિલા હતી, મહિલાના ઘરેથી ચોપડામાંથી સુસાઇડ not મળી આવી હતી. એમાં એ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે માનસિક રીતે કંટાળી ગયા હતા મહિલા પોલીસ કર્મી જે એમનો આપઘાત કર્યો હતો, એને લઈને દુષ્પ્રેરણાની ફરિયાદ પણ Vasna પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. એવી વાત સામે આવી કે જે પ્રેમી છે એની સામે ફરિયાદ નોંધાઈ છે દુષ્પ્રેરણાની, જેને લઈને કેટલાક દિવસ સુધી આ ભાગી રહ્યો હતો તેનો પ્રેમી જસુ. તેથી જસુએ ખાનગી હોટલ, Ahmedabad ના એલિસ બ્રિજ વિસ્તારમાં એક ખાનગી હોટેલ આવેલી છે, ત્યાં તે 3જી માર્ચે આવ્યો હતો સાંજે 4 કલાકે, અને ગઈકાલે બપોરને પછી એને ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. એટલે એક મોટો વળાંક આખા મામલાને લઈને સામે આવ્યો છે. પોલીસ હવે સીસીટીવી ફૂટેજ ઉપરાંત જે કોલ રેકોર્ડિંગ છે એના આધારે તપાસ કરી રહી છે કે કયા પ્રકારના કન્વર્ઝેશન મહિલા પોલીસકર્મી અને આ જે પ્રેમી જસુ છે એની વચ્ચે થયા હતા અને ખરેખર એકચ્યુઅલ આપઘાત કરવાનું કારણ શું છે, એ તમામ કડી અને એંગલો સાથે હાલ તપાસમાં પોલીસ લાગેલી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.